નમસ્કાર મિત્રો, UD NEWS ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 24 ફેબ્રુઆરી 2024. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં નવા જીરાની અંદાજિત 20,000 કરતાં વધુ બોરીની આવક નોંધાઈ હતી. આજરોજ જે ચાલુ જીરું હોય છે, હવાવાળું જીરું, તેનો ભાવ 4500 રૂપિયાથી લઈ 5000 ઉપરનો ભાવ બોલાયો હતો. જ્યારે તેના કરતાં જે સારું ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ 5300 રૂપિયાથી લઈ 5600 આસપાસ રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં પણ જે ઊંચું જીરું હોય છે તેનો ભાવ 5600 રૂપિયાથી લઈ 5800 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં જે ઊંચું જીરું હોય છે તેનો ભાવ 5800 રૂપિયાથી લઈ 6000 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં પણ જે ઊંચું જીરું હોય છે તેનો ભાવ 6000 રૂપિયાથી લઈ 6200 રૂપિયા સુધી બોલાયો હતો. આજરોજ જીરાના ભાવમાં 100 રૂપિયાથી લઈ 150 રૂપિયા નરમાઈ જોવા મળી હતી.